મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સુરેન્દ્રનગરમાં પાણી તથા સિંચાઈને લગતા રૂપિયા છસો ચોસઠ કરોડના વિકાસ કામો તથા અન્ય વિભાગોના મળીને કુલ રૂપિયા છસો છન્નું પોઈન્ટ પચીસ કરોડના બાર વિકાસ પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આનંદ ભુવન સુરેન્દ્રનગર ખાતે યોજાયેલી જનસભાને સંબોધતા જણાવ્યું કે એક સમયે સુરેન્દ્રનગર, ઝાલાવાડ અને સૌરાષ્ટ્ર પંથક પાણીની મોટી સમસ્યાનો સામનો કરતું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અપૂરતા પાણીવાળા વિસ્તારોને પાણીદાર બનાવવાનો સંકલ્પ કરી સૌની યોજના, સુજલામ સુફલામ યોજના અને કેનાલ નેટવર્ક દ્વારા છેવાડાના વિસ્તારો સુધી પાણી પહોંચાડ્યું છે. ગામે ગામ પાણી પહોંચાડવાની વડાપ્રધાનની નેમને GUJARAT સરકાર સતત આગળ વધારી રહી હોવાનું જણાવતા તેમણે કહ્યું, આજે કુલ રૂપિયા છસો છન્નું કરોડના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તમાંથી રૂપિયા છસો ચોસઠ કરોડના કામો તો સુરેન્દ્રનગર જિલ્લામાં એકલા પાણી અને સિંચાઈના પાણીની સુવિધા માટેના છે. જળ સંરક્ષણ પર ભાર મૂકતા તેમણે જણાવ્યું કે વડાપ્રધાન હંમેશા કહે છે, પાણી જ વિકાસનો મુખ્ય આધાર છે. પાણીને બચાવવા તેમણે દેશવ્યાપી કેચ the rain અભિયાન શરૂ કરાવ્યું છે. વર્ષો સુધી પાણીની ભયંકર અછત જોઈ ચૂકેલા સુરેન્દ્રનગરના લોકો તો પાણીની કિંમત સારી રીતે સમજે છે જણાવતા જળ સંચયને જીવનનું અભિન્ન અંગ બનાવવા મુખ્યમંત્રીએ આગ્રહ કર્યો હતો. આ સાથે જ તેમણે એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત જિલ્લામાં સૌથી વધુ વૃક્ષો વાવવા, વોકલ ફોર લોકલના મંત્રને અનુસરીને સ્વદેશી વસ્તુઓ ખરીદવા તેમજ ખેડૂતોની પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવવા અપીલ કરી હતી. આજે મુખ્યમંત્રીએ નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા વિભાગ અને કલ્પસર વિભાગના રૂપિયા એકસો આઠ પોઈન્ટ ચાર કરોડના બે કામ, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના રૂપિયા સાત પોઈન્ટ પંદર કરોડનું એક કામ સહિત કુલ રૂપિયા એકસો પંદર પોઈન્ટ ઓગણીસ કરોડના ત્રણ કામનું લોકાર્પણ આજે કર્યું હતું. જ્યારે નર્મદા જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના રૂપિયા પાંચસો છપ્પન પોઈન્ટ તેતાલીસ કરોડના છ કામ, શિક્ષણ વિભાગનું રૂપિયા સાઠ લાખનું એક કામ, માર્ગ અને મકાન વિભાગના રૂપિયા બાવીસ પોઈન્ટ અઠાવન કરોડનું એક કામ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગનું રૂપિયા એક પોઈન્ટ પિસ્તાલીસ કરોડનું એક કામ સહિત કુલ રૂપિયા પાંચસો એક્યાસી પોઈન્ટ જીરો છ કરોડના નવ કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, સુરેન્દ્રનગર.